જાય ટાઢું બોળ પાણી હો હવાર હવાર. હા લે રે. હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ યાર. તો કેમ છો બધા? ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. તો મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ખાડું લઈને. તમને ખબર જ હશે આવો બધો લુક કોનો હોય. ઉપર હજી કંઈક ઘટ્યા છે. એ એક જ મિનિટ હો. હા નહીં, હવે બરોબર. જો બળિયો બળિયો ધારણ કરીને સવારના વાગવા આવ્યા છે, પોણા અગિયાર જેવો ટાઈમ થયો છે અને મસ્ત મજાનું ખાડું સરતું સરતું હઈને હંટાણ તરફ જાય છે હાલું. મેં કીધું કે યાર ઘણા દિવસો બાદ આજે બહુ બધા ઝાઝા દિવસો થઈ ગયા, ત્યારબાદ આપણે ભેહુમાં આવવાનું થયું છે. હમણાં થોડુંક ભેહું આટો સારોલો હારવામાં બીજી હતા, થોડુંક ખેતી કામ હતું, જોકે એ તો હજી બાકી જ છે, પણ ફાઇનલી આજે આપણે વારો આવી ગયો ભેહુમાં આવવાનો. તો કેમ છો બધા જલસામાં? મારી જે આ ભેહુની ઓડિયન્સ હોય ને, એ આ ભેહુના વીડિયો હોય, ગીરના વીડિયો હોય તો જ જોવે, બાકી એમાં વ્યૂઝ ન હોય. ખેતીના વીડિયો મૂકો એમાં વ્યૂઝ નથી આવતા, તો હું મૂકતો જ નથી. મેં કીધું ખોટા હું મૂકું, કોઈને ગમતા નથી. તો ભેહુના જ તમારે જોવા છે તો ભેહુના જ દેખાડ દઈ. કોમેન્ટ કરી નાખજો બાકી તમારે કોણના વીડિયો જોવા છે કે ગમે એ હાલ છે. બાકી સરસ મજાનો હવે શિયાળા જેવો માહોલ થતો જાય છે, એને ભૂર ઉડતો હોય ને ઝાખું ઝાખું બધું દેખાતું હોય ને એવું બધું જ છે હો. હા જો સરસ એવું ખાડું ને પણ સરવાની મજા આવે. જો કે આજ તો તડકી છે ગયા દિવસો કરતા, આજ તડકાવાળો માહોલ છે, થોડોક ગરમાટો છે. ગરમીને ને ભેંસને વિરોધ ભાઈ, એ બે એક ઠેકાણે હોય એટલે પોહાય જ નહીં. તાર ઢોળું જ જોઈએ બેહુને. હું કેવું ઠુમર તારું? તો ઠુમરને લઈને આપણે નીકળી જશે. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ મારી દેજો, જે મજા આવે એ કોમેન્ટ મારી દેજો. બાકી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો, મસ્ત એવી રીલું બનાવતા હોઈએ આપણે ઇન્સ્ટામાં પણ, તો જરાક જોતું આવવું, મજા આવશે. હું કેવું લેરી તારું? હા, મારા ભેહુંના નામ એ બધા અઘરા છે અને છેલ્લા દહક દિવસમાં છેલ્લી બે ભેં વિયાઈ ગયું છે, માથાલને બીજી એક આપણે ભેં વિયાણી, આજે જ વિયાણી, હવાર હવારમાં જ તે બધું રેઠિયું જ વિયાણી, એ બધું બે ઘેરે છે ને એવું બધું છે. ગઈકાલે હા બધે ભાઈ આપણી એક ગા અને એક વાસડાને મારી નાખ્યા છે, પૂરું કરી નાખ્યું ગઈકાલે. ગઈકાલે હું નહોતો ભેહુંમાં, ભાભા હતા, ભાભા દેખાડી કારક વ્લોગમાં, એટલે આજ આવવું પડ્યું. બહુ ધ્યાન રાખવું પડે યાર, હાવજની ફૂલ રજાડ છે, રજાડ ખોરાક છે ને ભાઈ, આ હાવજનો ખોરાક છે આ બધું, ધ્યાન રાખવું પડે આમાં. હાલો ને દેખાશે તો દેખાડી. જો કેવી મસ્ત રીતના ખાડું ને બધું સરે છે. એટલે એ તો મસ્ત રીતના જ સરતું હોય. શું કેવું ઢુમર પણ હાફે છે વધારે. તો આમ ઓલી બાજુ છે પાણી, નેરું, નદી, નાળું, ખાળ જે કયો એ. હજી પાણી વહેતા જ છે, તો એ પાણી બાજુ હંધાણ બાજુ ભેહું જાય છે હાલ્યું ને આપણે ખંભે ઠેલો નાખીને હેલા જાય છે. જો આવા કંઈક સીન છે મસ્ત એવા સરસ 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 જ સીન હોય અહીંયા. હું બોલું છું મારો મેળ નથી હમણાં યાર, ઘણા દિવસથી વીડિયો ઉતાર્યો નથી તો ટેવે વહી ગઈ બોલવાની ને. ધીરે ધીરે હાલો ને, આ ટેવ પડી જાય પાછી. ઘણા તી થઈ ગયા ને. હું કેવું લેરી તારું? વાહ વાહ, આ કાઠાળ બેન ને આ બધું વહી આવી જ ગયું હો. જાય ખાડો ઉપડ્યો હો ભા, ચમકે હો. આમ જવાનું છે આપણે આમ. અને હું નતો કેતો વાસડો માર્યો, એ તો આમ દેખાય છે ઓલી, પણ એવું બરાબર ઝૂમ કરવાની ટ્રાય કરું એ તો આ ડુંગરો દેખાય ને, હા ત્યાં છે મારણ. તો બહુ સેટું થાય અહીંથી, સાંજેકના નીકળશું ત્યાં લગભગ. એટલે વીડિયો પૂરો જોયો તો હાવજના દર્શન થાય તો થાય સાંજેકના. હું કેવું ભૂરી તારું? હેર વાહ, મસ્ત માહોલ છે. હું હલો એ હેઠી ઉતરો આમ લેરીને જો કે હલે છે. અરે વાહ યાર, અચકાચ્યું અચકાચ્યું હાલે આમ સોચ્યું જાય ને એને ખબર પડી ગઈ હવે હાવજ વાળો એરિયો છે એ કે એની રીતના મળ્યું ધ્યાન રાખવા, નકર તો એની રીતના ભાગ્યો ને એને રેઠિયું રેઠિયું ઉયું જાચ્યું ને પેવું ને બહુ ખબર પડે ભાઈ. મળે રાંભોડા થવા ને એટલે એ ભેગ્યું જ રહે. હવે નો નોચ્યું થાય તો આગળ વહી ગયો એ તે વાહે જોઈ લે એ કે હેડી આવી કે નહીં તો જાય, નકર નથી જવું. કા જાવ નહીં એકલ્યું ખબર પડે. રૂપાલ ના તો વાહે સોચ્યું જાય, આવી ગયું નહીં કે બધું. હાર.
જો મિત્રો યાર આમ નામ વાગી ગયા ત્રણ હો, અને ખાડુને દીધું હતું સાળવી. મસ્ત મજાનો પવન ઉડે છે ને આવા કંઈક સીન છે ને ગટ્ટી બેનને અમારે આમ રખડા છે. ગટ્ટીને તમે ઓળખતા હશો બહુ સારી રીતના. અને આમ હાવજે છે એ પાકું છે, લગભગ દેખાય આગળ દર્શન થાય. હજી તો ત્રણ વાગ્યા છે, ચાર પાંચ વાગે દર્શન કરાવો. હાલો નવા બાકી કાઢો. હું કઈ ગયું બધું ખડ યાર, રેડી થઈ ગયું. હું કઈ કે આનાથી મોટી એક ગા હતી, તમને ખબર હોય તો. ક્યાં વહી ગઈ? આમાં જ એક છે. મોટી ગા હતી, એમ તો ગાભણી હતી, મારી નાખી. એટલે ગા ગા તો દેખાણી જ નથી. હવે ભડકાવીને લઈ ગયેલા. વાસડાનું પાઠું પડ્યું છે, ગાનો તો હતો પત્તો છે નહીં ક્યાંય. જો આ રી ગા એની જેવડી હતી. જો બહુ ધ્યાન રાખવું પડે યાર આમાં. હવે તો ખાવદનો કલર ને ખડનો કલર ને એ બધું એક થઈ ગયું, મેસિંગ થઈ ગયો, કાંઈ દેખાય નહીં. હું કેવું તારું હે કાઠા યાર વાગી ગયા સાડા ચાર હો. ને સિંહના દર્શન મને તો થાય જ છે લાઈવમાં, તમને નહીં થાય કેમ કે શેટો એટલો બધો છે ને ફોનમાં નહીં દેખાય. નજીક જાવ ને જો એ ઊભો રહે તો દેખાડું. ગાનું પાઠું મળી ગયું ફાઇનલી. આમ છે હેઠવા. બાકી આ ખાડું બધું જો આયેલું જાય છે. કા ગોરી ધ્યાન રાખજો, હવે સામો દેખાય છે, એક દેખ બે છે, દેખાય એક જ છે અત્યારે, એક કંઈક ખોવાઈ ગયો છે. એટલે એ ધ્યાન રાખીને જ બેઠો છે એ કે આગળ ભેહું આવે એટલી વાર. હલો હલો એ ગટ્ટી, ગટ્ટી ક્યાં ગઈ? ગટ્ટી આ રહી ઓલી પણ જો ખસરે. એને એક વખત દાઢ વિગલ છે અને અનુભવ પૂરો છે આવજનો. તમારે અનુભવ નથી કરવો ને એ આને કહો ધ્યાન રાખજો. પછી કઈ ને કીધું નહોતું. જાય બોલાવે ને બ બહાટી ખડની. વાહ ભાઈ વાહ, તું ધ્યાન રાખજો ગોરી. હાલો હમણાં ખાટું જાય ધીરે ધીરે એ બાજુ હાલવું જોઈએ ફૂલ સેફટી સાથે. એ દેખાડી દઉં હાવજ તમને, દેખાય છે ભાઈ ગો લો જાય કેમ પૂછડીના બળ ચડાવવા જોયું ઈ હાવજ હો. ક્યાં જાહે હવે? એક જવાનડો આમ હેઠે છે અને એક આયા ઉપર છે. વાસડો આગળ કેડીમાં આવશે મારેલો અને ઘા છે આમ હેઠી. એ હાવજ એટલે ફૂલ ક્વોલિટીમાં જોશો તો કંઈક દેખાય, બાકી કઈ દેખાય નહીં. અને આ જાય છે આયલું ખાડું, એકદમ નજીકથી ચાલવાનું છે. હે ભાઈ ગો ન ઉભો રહે ને ખબર હોય કે આ ભેંસનો સાળો ન હોય. લો જાય જાય.
હા પાળ્યું હે ભાઈડો તમે આવે હે બાપેલ બાપેલ ને મનમાં નથી. રાય આમે થાકું આવે જ નહીં. હા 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 થવા ગયું. આમે ભાઈ વાસડા ને બસડા ને બધું મોર છે. બે ગાવડા છે હજી આપણા ખાડુમાં રાખવાના છે. અહીંયા પાઠું પીડ્યું એક ગાનું. જો આની વાણ આવે, જો મળા ફૂફાડા મારવા આવાજ આવે તે મારકી હોય તમે ફૂફાડા. રામ ભોળો કરવો છે. ક્યાં છે ગાનું પાઠું? ત્યાં બધું ખૂંદી લાખ્યું લાગે. હાવ ઓહો હાલ વાણ લે ઓ ગોરી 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 ગોલ્યા વાણું લેવા ગાય પડખે છે યાર. રોયા દેખું નથી, એ બધું નથી દેખાડવું તમને. જોઈ હે જોઈ હાલ નીકળી વાણું જ લેવો બધું. ના બધું ઢવળી નાખેલ છે. હાવ હાવ જાયલા હોય ને તો અહીંયા બેઠો તો આવે. કેવો બધો સીન થઈ જાય, બહુ ખબર પડે યાર આને. એ તો હું નોચ્યું પડી ગયું એટલે ઉપાડ લીધો. જો કે આ ભે વાય થઈ હતી, જો આ આ રંભુ એ થઈ હતી આવત વાહે. વાસડો હજી આમ પીડ્યો છે ઓલ પા ખાઈ ગયા. બે હાવત થોડા મૂકે કાંઈ. હેર હું છે તારે હવે? હાલ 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 આમ લા પણ લા ઈ હવે તને વાઈન આવે હે? હવે વાંચ તને ભાઈ કેમ કરે હેર રંભોડે. હા થઈ થી વાહે તો હલો વાણ નથી લેવી હવે કેળા થાવની. હેર યો ભાઈ તે ફાઇનલમાં સાડા પાંચ આસપાસ ખાડું ને કરી દીધો છે વેતું. જોયું ને બાકુ ભેહું જોયું ને બાકી આ મારી જીભ જલાવા મળે યાર. કેમ વાંઈ લેચ્યું ભેહું ને અહીં ફૂફાડા માર્યું એવા છે હોય હાવજ આવે તી.
એટલે હાવજનો હવાડ, હવાડ એટલે કે હાવજ નીકળેલા હોય એ જગ્યા, એની વાંસ આવતી હોય, એની ગંધ આવતી હોય ત્યારે ભેહું કેવું રિએક્શન કરે. હાલ તડકે હાલ યાર, હું હાલ હાલ હાલ, તો થાકી જ ગઈ છો, મને ખબર છે. તારું તાપમાન એ વધી ગયું છે, પણ એમ ભેગું નહીં થાય કાંઈ. હજી આપણે ઘણી સફર કાપવાની છે. હાલો નીકળીએ ઘર બાજુ ધીમે ધીમે. સુરજ દાદા કેમ વયા જાય ને કેમ આવે કઈ ખબર નથી રહેતી શિયાળામાં તો. યાર. વાહ ભાઈ વાહ, જોઈ થઈ ગયું ખાલી હો બધું. હાલો એ વાત ઉપર આપણે વીડિયો કરી દઈએ પૂરો. વીડિયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી કાંઈ નવીનમાં હોય તો એ કહેજો, હા કહી દેજો, કોમેન્ટ કરી નાખજો. બાકી મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, મોજ કરો, જલસા કરો, આપણા વ્લોગ જોયા કરો ને મળીએ કાલે. જય હિન્દ, જય ભારત.